નર્મદા જિલ્લામાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની સઘન ચકાસણી કાર્યવાહી. રાજપીપળા શહેરમાં 53 વેપારીઓને ત્યાં તપાસ કરી બિન આરોગ્યપ્રદ ખાદ્ય ચીજનો નાશ કરી નમૂના લેબોરેટરીમાં પૃથ્થકરણ અર્થે મોકલાયા. નર્મદા જિલ્લાની જાહેર આરોગ્ય સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે ડેઝિગ્નેટેડ ઓફિસર, ખોરાક અને ઔષધ નિયમન તંત્ર, ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા ગતરોજ રાજપીપળા શહેર ખાતે સઘન ચકાસણી કાર્યવાહી હાથ ધરી હતી. આ કાર્યવાહી અંતર્ગત રાજપીપળા શહેરમાં આવેલી હોટલ, રેસ્ટોરન્ટ તેમજ ખાણીપીણીની લારી ગલ્લા સહિત કુલ 53 જેટલા વેપારીઓને ત્યાં તપાસ કરવામાં આવી હતી. આ તપાસ દરમિયાન ખાદ્ય ચીજોની સલામતી, સ્વચ્છતા તથા Food Safety and Standards Act મુજબ જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ નિયમોના કડક અમલીકરણ માટે વેપારીઓને સૂચના પણ આપવામાં આવી હતી. તપાસ દરમિયાન સ્થળ પરથી બિન આરોગ્યપ્રદ ખાદ્ય ચીજો મળી આવતા આશરે 10 કિલો લાલ ચટણી, સિન્થેટિક ફૂડ કલર તેમજ ચાઇનીઝ પુલાવ રાઈસ સહિત અંદાજે 16થી 17 કિલોગ્રામ જેટલો ખાદ્ય ચીજનો જથ્થો યોગ્ય સ્થળે નાશ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત કુલ સાત ખાદ્ય ચીજોના નમૂના લઈ તેને લેબોરેટરીમાં પૃથ્થકરણ માટે મોકલવામાં આવ્યા છે. રિપોર્ટર પ્રકાશ વસાવા, ગુજરાત અપડેટ ન્યૂઝ, નર્મદા.